હાલો મિત્ર, જય માતાજી, જય મુરલીધર. આપણે આવી ગયા છીએ કૃષ્ણ અર્જુનમાં. રાજેશભાઈ ન્યૂ બાંધણી લઈને આવ્યા છીએ, આપણે જોઈ લઈ ન્યૂ સ્ટોક બતાવી દો. હાલો રાજુભાઈ.
આ આવશે સ્ટોન વાળી બાંધણી. આ આની અંદર ઓફર છે બે હજારની, માત્ર ને માત્ર પંદરસો રૂપિયા. ત્રણ કલરનું કોમ્બિનેશન આવશે, બ્લુ, રેડ અને ગ્રીન. જોઈ લો, આ આવશે પિંક કલરમાં લાઇટ આવશે, સ્ટોન વર્ક આવશે. અલગ અલગ બધા બધી બાંધણીમાં અલગ અલગ વર્ક વર્ક આવશે. અને આ ઓફર છે માત્ર ને માત્ર પાંચ દિવસ માટે ઓફર છે. જોઈ લો, એનું ફિનિશિંગ જુઓ તમે, મૈયરન ડિઝાઇન આવશે. આ આવશે એકદમ બોટલ ગ્રીન, રેમ્બો સ્ટોન આવશે. આ આવશે રેડ કલર, રેડ કલરમાં આવશે. પોણા ત્રણ મીટરનો કટ આવશે. જોઈ લો એનું સ્ટોન વર્ક જુઓ ખાલી તમે, જુઓ સ્ટોન વર્ક. આ આવશે મીડિયમ સ્ટોન, આ હેવી સ્ટોન આવશે, આ મીડિયમ સ્ટોન આવશે, આ મીડિયમ સ્ટોન આવશે. આ આવશે એકદમ ગ્રીન આવશે. જો રેડ કલરનું મેચિંગ આવશે, ગ્રીન કલરની બાંધણી આવશે અને વ્હાઈટ અને પીળો બંધ આવશે. જો આ આવશે પેરેટ કલર. આ બધા આમના કલર છે. આ આવશે ગ્રે કલર, આ આવશે ચિનોન, ચિનોનમાં વર્ક કરેલું આવશે, વ્હાઈટ ડાયમંડનું વર્ક કરેલ આવશે અને બાંધણી ડિઝાઇન આવશે, કેરી ડિઝાઇન આવશે, બોર્ડર પટ્ટામાં કેરી ડિઝાઇન આવશે. આ આવશે એકદમ ગ્રીન, બોટલ ગ્રીન આવશે. આ આવશે ડબલ કલરમાં, રેડ અને ગ્રીન આવશે.
જોઈ લો, આ આવશે એકદમ બ્લુ કલર, રેડ કલર અને ગ્રીન કલર. રેમ્બો સ્ટોન આવશે. આ સ્ટોન પણ અલગ છે, આ પણ અલગ છે. જો, તમને એક થી એક આમ બધું બતાવી દઉં. આવશે બોટલ ગ્રીન, આવશે રેડ કલર, આવશે ગ્રે કલર, આ આવશે પેરેટ કલર, આ આવશે એકદમ ઘાટો ગ્રીન કલર, આ આવશે રેડ, આ પણ રેડ આવશે, રેમ્બો સ્ટોન આવશે, આ બોટલ ગ્રીન આવશે. આ આવશે ત્રણ કલરમાં, ઝૂમિંગ કરો. આ આવશે પિંક કલર, આ આવશે ત્રણ કલરની અંદર.